ખૂબ પવિત્ર અને રળિયામણી ભૂમિ માધવપુરને આંગણે દર મહિનાની બાવીસમી તારીખે માનવતા પરિવાર Madhavpur Ghed દ્વારા નેત્ર નિદાન કેમ્પનું આયોજન અહીં મહેર સમાજના પ્રાંગણમાં કરવામાં આવે છે. રાજકોટની સુપ્રસિદ્ધ હોસ્પિટલ શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા દર મહિનાની બાવીસમી તારીખે નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવે છે. આજના કેમ્પની અંદર એકસો ને ચાલીસ આંખના દર્દીઓએ પોતાના આંખની તપાસ કરાવી અને એમાંથી પિસ્તાલીસ વ્યક્તિઓને આંખના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા. સર્વે દર્દી દેવોને ભગવાન શ્રી માધવરાય નવી રોશની આપે એવી મંગલ આરાધના. ધન્યવાદ, આભાર.
दुख दरिद्रता का नाश करो, मानव के कष्ट मिटा दो।
अमृत की वर्षा बरसा कर,
भूख की आग मिटा दो।
करुणा निधान भगवान मेरे, भारत को स्वर्ग बना दो।
मानवता के मन मंदिर में ज्ञान का दीप जला दो। करुणा निधान भगवान मेरे, भारत को स्वर्ग बना दो।
नव प्रभात फिर महक उठे।
રોહિત વિચાર કરો.
मेरे भारत की फुलवारी।
મનીષ માલદે પાલક મંગેશ છે મનીષ?
सब हो एक समान जगत में,
कोई न रहे भिखारी।
મનીષ માલદે, હાલો.
करुणा निधान भगवान मेरे, भारत को स्वर्ग बना दो।
मानवता के मन मंदिर में ज्ञान का दीप जला दो।
करुणा निधान भगवान मेरे, भारत को स्वर्ग बना दो। करुणा
निधान भगवान मेरे, भारत को स्वर्ग बना दो। करुणा निधान भगवान मेरे, भारत को स्वर्ग बना दो। करुणा निधान भगवान मेरे, भारत को स्वर्ग बना दो।